હેલો, હાય, નમસ્કાર. તો હું આવી ગઈ છું સરસ મેળામાં. ચાલો, આ હસી રહી છે, this is Jinal, અને આપણે પહોંચી ગયા છીએ સરસ મેળામાં. યસ, સરસ મેળો બે તારીખથી અગિયાર. શું? ઓ my God, ચડવાનું ડેન્જર છે. અહીંયા સેલ્ફી માટે પણ પોઈન્ટ છે. This and this. Okay, અહીંયા નજીકમાં જ નાસ્તા હાઉસ છે. બધા તમને નાસ્તા હાઉસ મળી જશે. હવે આપણે અંદર જઈશું. સ્વદેશીથી જ ગતિ, શક્તિ અને પ્રગતિ. સ્વદેશીની શક્તિ જ સાચી સમૃદ્ધિ. સ્ટાર્ટિંગમાં જ અમને આ સરસ મજાના શોપીસ જોવા મળી ગયા છે. કેટલા રૂપિયાના છે? બે હજાર. આને કઈ શું કહે, ટેરાકોટા પેલું હે ને, ટેરાકોટા. સો ટેરાકોટાના છે બધા. પ્રથમ સ્ટોલ. શરૂઆતમાં તમને કટલરીનો સ્ટોલ મળી જશે. બધી સ્ટોલ છે, કુર્તી અને પછી છે પાટણથી કપડા. હમ હમ કેવો અનુભવ ચાલી રહ્યો છે તમારો?
જોઈએ છીએ.
હજુ જોઈએ છે. દાહોદથી છે. હા, અગરબત્તીઓ મળશે અહીંયા તમને. ઓહો હો, સુંદર, અતિ સુંદર. શું છે? કુર્તી વ્હાઈટ. વ્હાઈટમાં તમને બહુ બધી કુર્તીઓ મળી જશે. આ ડિઝાઇન, બોરિયા મળી જશે. શું શોધી રહ્યા છો? એ આવા તો તારી પાસે બહુ બધા.
કોઈ નહીં થાય.
કેટલાના?
પચાસ તો ત્રણ આવશે, એક વર્ષ સુધી કોઈ નહીં થાય.
અથાણું અને ખાખરા. અરવલ્લી ક્યાંથી આયા?
અરવલ્લી, અરવલ્લી.
અરવલ્લી એ ક્યાં આવ્યું?
મોડાસા જોડે ધનસુરા તાલુકા.
સાબરકાંઠા, ધનસુરા. ઓકે, અહીંયા તમને અથાણા મળી જશે. આ શું હે? ચટણી, લસણની ચટણી.
ચટણી, લસણ અંબિયાનમાં આટલું જ માલ છે, કઈથી લાવવાનું?
પતી ગયો? અરે વાહ!
હવે કાલનો દિવસ.
તો ઘણું બધું છે, પણ હું તમને સ્પેસિફિક વીડિયો જ બતાવીશ. હવે આ ઘરના તોરણ છે. અહીંયા સુંદર મજાના તોરણ બનાવેલા છે.
અને હાથથી બનાવેલી બુટ્ટીઓ પણ છે, સરસ મજાની. હાથથી બનાવેલા, ઘરે બનાવેલા સાબુ પણ મળી જશે. લીમડાના સાબુ છે, પછી ચંદન, એલોવેરા, ઘણું બધું. આ ટેરાકોટાથી બનેલા જે બાર શોપીસ હતા એમાંથી કંઈક. અરે વાહ, આ બતાવજો, શું કરતા હતા તમે? આ કંઈક યુનિક વસ્તુ છે. આ પાણી ભરો તો અવાજ કરે એવું કંઈક છે ને? હા,
હા, પાણી બે ચકલી જેવો અવાજ આવે.
કરો. અરે વાહ, જોયું? અને આવું ઘણું બધું જ અહીંયા યુનિક તમને જોવા મળશે. સુંદર મજાની કુર્તીઓ તમને જોવા મળશે.
આવી રીતે તરે ને.
આખા ડ્રેસ પણ મળી જશે. દાહોદથી છે આ સ્ટોલ અને સુંદર મજાના સેટ છે. અહીંયા કેરીના અથાણા મળી જશે, તીખા, મીઠા અને વધારે ગોળવાળા. તો ગાઈઝ, હવે હું તમને કંઈક જોરદાર બતાવવા જઈ રહી છું. આ મહુડાના લાડુ છે, મીઠા મહુડાના લાડુ, અને આના આયુર્વેદિક બહુ બધા સારા એવા ગુણધર્મો છે. હવે આમાં કયા કયા સારા એવા ગુણધર્મો છે કે શરીરમાં કમજોરી દૂર કરે છે, સૂકી ખાંસી જેમને હોય છે એમાં રાહત આપે છે અને જોડોના દર્દથી પણ રાહત આપે છે. તો આ આપણા પાલનપુરમાં હમણાં જે મેળો છે ત્યાં મળી રહેશે તમને, જરૂરથી લઈ જજો. આ સ્ટોલ છે ચુમ્બાલીસ નંબરનો અને સાથે સાથે તમને આવી છાબડીઓ પણ મળશે, રોટલી રાખી શકો છો અને ખજૂરના પાનની હાથથી બનાવેલી છાબડીઓ છે. અડવી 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 છે.
હા,
અને આ આદુ, આદુ
દેશી આદુ
આનું અ, કેવી કેવી રીતે બને આનું શાક?
દેશી આદુ.
બાફી નાખવાનું.
હા, બને માસી આનું શાક?
આને બાફી નાખવાના, આ એ ધોઈને પછી છે ને આ છાલ કાઢી નાખે. બટાકાની સૂકી ભાજી બનાવીએ ને આપણે એવી રીતે, પછી કાપીને વઘારી નાખવાની.
અચ્છા.
હમ
આ સાદાના દુખાવાનો હોય ને આના માટે બહુ બેસ્ટ. થોડોક આ ભીંડા આવે ને પીપ પીપા એવું પીપ પીપ આવું પડી જાય.
અહીંયા તમને એક બીજું પણ સરસ મજાનું કચ્છથી આવેલું એક સ્ટોલ છે અને અહીંયા સાલ છે, સાલ મળશે તમને. હવે ઠંડીની સિઝન પણ આવી રહી છે સ્પેશિયલી, તો બહુ સરસ મજાની સાલ છે. એક બે આપણે ખોલી ખોલીને બતાવો.
તો તમે અહીંયા એમાં કલર પણ જોઈ શકો છો અને કલરની સાથે સાથે ડિઝાઇન પણ બધી અલગ અલગ છે. આ જો સરસ મજાની બ્લેક કલરમાં. કેટલાની છે આપણે આરી?
આઠસો પચાસ.
કેટલી?
આઠસો પચાસ.
આઠસો પચાસની છે. સુંદર. અને આમાં ઠંડી નહીં લાગે?
ઠંડી ના લાગે.
ઠંડી બિલકુલ બી નહીં લાગે. તો આમાં ડિઝાઇન પણ છે બધી અલગ અલગ, જેમ કે આ ડિઝાઇનો છે.
અલગ અલગ ડિઝાઇન આવે છે.
કલર મળી જશે તમને બધા. અને એકવાર લીધા પછી જોવું નહીં પડે. તમે ક્યાંથી છો? કચ્છથી? કચ્છથી છે બેન. જુઓ, અને આમાં આટલા બધા કલર પણ છે. જુઓ,
ઉભા રહો, બીજી વાર કાઢી.
પાછળ બી તમે જોઈ શકો છો ડિઝાઇન. યુનિક સાલ તમને બતાવી રહ્યા છે. ઓહો, એમાં વર્ક તમે જોઈ શકો છો, એનું કામ. અને તમારે જો આ સાલ જોઈએ તો તમે વીસ નંબરના સ્ટોલમાં કચ્છ કલા સખી મંડળ કચ્છ, ત્યાં આવીને લઈ શકો છો. આ રહ્યું એનું વર્ક છે. થોડું હાથમાં આપો.
હા, એ રીતના.
બધું ઓર્ગેનિક મળી જશે.
દેશી મધ છે જંગલનું.
દેશી મધ, દેશી મધ,
હા, સેલમ હળદર છે.
સેલમ હળદર,
હા, સૂંઠ પાવડર છે.
સૂંઠ પાવડર બધું મળી જશે તમને.
હમ પછી લીમડાનો સાબુ,
અને બધા સાબુ પણ મળી જશે, લીમડાનો, ચંદનનો, કેસેડાનો.
બકરીના દૂધનો સા.
વાહ, આ છે અરવલ્લીથી. બીજું પણ એક સ્ટોલ છે જ્યાં બહુ બધા અથાણા રાખેલા છે. તમને અવનવા અથાણા મળી જશે. કંઈ ખરીદી રહી છે. નમસ્કાર, તો હું હમણાં અંદર છું અને મેં ઘણા બધા સ્ટોલ કવર કરી લીધા છે. અહીંયા તમને ઘણા બધા ગામે ગામથી લોકો આવ્યા છે અને પોતાની જે ચીજ વસ્તુઓ હાથથી બનાવેલી છે અને બીજી ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે. ચાલો હવે આગળ જઈએ. દેશી કઠોળ. અચ્છા, ક્યાંથી છે? આપણે સાબરકાંઠાથી છે. ભાઈ, લગ્નોમાં મળતી આ ફૂલવડી લગ્નોમાં હવે લુપ્ત થતી પ્રજાતિઓમાં આવે છે. ના, લુપ્ત થતી એ નાસ્તાની પ્રજાતિઓમાં આવે છે.
નાસ્તાની પ્રજાતિમાં.
ફૂલવડી ભાગ્યે જ ક્યાંક ક્યાંક જોવા મળે છે. જરૂરથી લઈ જજો ફૂલવડી. મેળાનો સરસ હિંચકો થી બનાવેલા તોરણ તમને જોવા મળશે. હાથથી બનાવેલા તોરણ.
મજાના હાર પણ જોવા મળે છે. અથાણાના પેકેટ વીસ વીસ રૂપિયામાં તમને મળી જશે ટેસ્ટ માટે. સાથે સાથે સાબુ પણ છે. આ શું છે? શેનું બનેલું છે? હે, છાણમાંથી બનેલું. દેખો, દીવો છે.
હે, આ તો હળગી ના જાય, આ હળગી ના જાય તો
છેલ્લે હળગી ના હળગે, છેલ્લે સુધી રહે એમ, પણ છેલ્લે સુધી તો રહે ને એમ.
હળગી જાય લા.
આ જુઓ,
એવું
વાહ. એટલે શું કહેવાય ને, લાઈક પ્રદૂષણ રહિત, ઇકો ફ્રેન્ડલી.
ઇકો ફ્રેન્ડલી, ઇકો ફ્રેન્ડલી.
તો અહીંયા તમને આયુર્વેદિક બધા મેડિસિન મળી જશે. ફેસ વોશ છે, ટૂથપેસ્ટ છે અને બીજું ઘણું બધું.
પપૈયાનો સોપ છે, ગોટમિલ્કનો સોપ છે, પછી હેર ઓઇલ છે, શેમ્પૂ છે, પછી ત્રણ જાતની ફેશિયલ કીટ છે, પછી આ મેનિક્યોર પેડિક્યોરની કીટ છે, પછી ફૂટ ક્રીમ છે, બ્રાઇટનિંગ ક્રીમ મેન માટેની છે, લેડીઝ માટેની છે.
ઓહો,
ઘણી બધી વસ્તુઓ છે અને હર્બલની આનું રિઝલ્ટ the best.
જરૂરથી આવજો તમે અહીંયા.
એક વારી આવી હતી કાલ મારા મને કે બેન બે મિનિટમાં, મેં કીધું ના થાય એવું બન્યું જ નહીં.
અહીંયા તમને આયુર્વેદિક સાબુ અને સાથે સાથે મસાલા પણ મળી જશે.
ડાઘા છે, આંખો આગળના કાળા કુંડાળા બધું નીકળી જાય.
સો ટકા હર્બલ સાબુ.
બધા વાપરી.
આ કહે છે સો ટકા હર્બલ સાબુ. તો જરૂરથી આવજો અમને ત્યાં, ચાલીસ નંબરનો સ્ટોલ. અને આ પણ જોવાનું ભૂલતા નહીં. તો પાલનપુરના રામલીલા મેદાનમાં આ સરસ મેળો યોજાયો છે અને બહુ બધા અહીંયા સ્ટોલ છે. અહીંયા આવવાનું ભૂલતા નહીં. બે તારીખથી અગિયાર નવેમ્બર સુધી આ સ્ટોલ અને આ મેળો તમને અહીંયા જોવા મળશે. ટાટા.